botadના હડદડ ગામની અંદર જે માથાકૂટ સર્જાઈ અને એ પછી જે ખેડૂતોની મહાપંચાયત યોજવાની વાત અરવિંદ કેજરીવાલે કરી હતી, હવે એ જ બાબતે અરવિંદ કેજરીવાલ છે ગુજરાત આવી રહ્યા છે. પણ એ પહેલા જે સુરેન્દ્રનગર હોય કે botad હોય, એમના જે ખેડૂતો છે લડી લેવાના મૂડમાં છે. હવે તેમણે શું આંદોલનના મંડાણ માંડ્યા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર જે રીતે botadના હડદડ ગામની અંદર જે આખી માથાકૂટ સર્જાઈ અને એ પહેલા જે કડદાકાંડ સામે આવ્યો, તો એ જ બાબતે હવે ખેડૂતો લડી લેવાના મૂડમાં છે. raju karpada હોય, pravin ram હોય કે બીજા ખેડૂતો હોય જેમને જેલમાં પૂરવામાં આવ્યા છે, તમામને છોડાવવા માટે હવે ખેડૂતો મહેનત કરી રહ્યા છે. આ સાથે જ સોમવારે મામલતદારને આવેદનપત્ર પણ આપવા જવાના છે. તો બીજી બાજુ સુદામડા ગામની અંદર મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. હવે આ તમામ બાબતે ખેડૂતો ભેગા થયા છે અને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
Botad તાલુકામાં હડદડ ગામે જે ખેડૂતો મહાપંચાયત કરી હતી તેમાં આપણા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા સાહેબ અને એની સાથે જે પંચ્યાસી ખેડૂતોની જે ધરપકડ કરી છે એના અનુસંધાનમાં સુદામડા ગામે જે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીની જે જાહેર સભા રાખવામાં આવી છે તેમાં હું મારા વતી થાન તાલુકાના તમામ ખેડૂતોને આહવાન કરું છું કે આપણે એકત્રીસ તારીખે મોટી સંખ્યામાં ખેડૂતો જોડાઈ અને રાજુભાઈના સમર્થનમાં અને નિર્દોષ ખેડૂતોને ધરપકડ કરી તેને છુટકારા માટે મોટી સંખ્યામાં ખેડૂત આવે એ માટે જાહેર જનતાને અને થાન તાલુકાના તમામ ખેડૂતોને આગ્રહપૂર્વક નમ્ર અપીલ કરું છું અને સાથે ખંભો ખંભો મિલાવી અને ખેડૂતોનો વિકાસની સાથે આપણે વાત રજૂ કરી અને રાજુભાઈનો અવાજ મજબૂત કરી એવી તમામ થાન તાલુકાને પ્રજાને જાહેર ખેડૂતોને આમંત્રિત કરું છું. જય જવાન, જય કિસાન.
નમસ્કાર ખેડૂત મિત્રો, હાલમાં જે botad માર્કેટ યાર્ડમાં જે કડદા કાંડના વિરોધમાં જે આપણા ખેડૂત આગેવાન રાજુભાઈ કરપડા તેમજ પંચ્યાસીથી વધુ ખેડૂત આગેવાનો ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા છે અને આ નિર્દોષ ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા છે, તેના વિરુદ્ધમાં આવતા આવનારી તારીખ સત્યાવીસ દસ ના રોજ મૂળી મામલતદાર સાહેબને આપણે આવેદનપત્ર દેવા જવાનું છે. તો તમામ મૂળી તાલુકાના ખેડૂત મિત્રોને તારીખ સત્યાવીસ દસ ના રોજ સવારે દસ વાગ્યે મૂળી મામલતદાર ઓફિસે હાજર થવા નમ્ર વિનંતી. જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન. તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે આવતી સત્યાવીસ દસ બે હજાર પચીસના રોજ મૂળી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવાનું છે. તેનું મુખ્ય કારણ છે કે botadની અંદર જે કડદાકાંડ થયો તેની અંદર નિર્દોષ પંચ્યાસી આસપાસ ખેડૂત જે જેલમાં ગયા, એમાં અમારા ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા તે તેમને પણ જેલની અંદર પૂરી દેવામાં આવ્યા છે. તો તેમના સમર્થનમાં તમામ ખેડૂત આવ્યા છે અને સત્યાવીસ તારીખના દિવસે મૂળી મામલતદાર સાહેબને આવેદનપત્ર દેવા માટે જવાનું છે. તો મૂળી તાલુકાના તમામ ખેડૂતોને અમે આમંત્રણ આપીએ છીએ કે તમામ ખેડૂતો આવો અને રાજુભાઈ માટે એક એક દિવસનો સમય કાઢી અને મૂળી આવો. જય જવાન, જય કિસાન.
નક્કી છે, બધાનું હરખું જ હશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલ જે botad કડદાકાંડને લઈ અને નિર્દોષ ખેડૂત આગેવાનો અને નિર્દોષ ખેડૂત ઉપર જે ભાજપ સરકારે જે ખોટા કેસ કરી ખેડૂતોને અને ખેડૂત આગેવાનોને જેલમાં પૂરી ખોટા કેસ કર્યા છે, તો એમને ધ્યાનમાં લઈ અને આવતી સત્યાવીસ દસ સોમવારના રોજ આપણે મૂળી તાલુકાના દરેક ખેડૂએ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવા જવાનું છે. તો આપ જરૂર દરેક ખેડૂત વાડીએ વાડીએથી પધારજો. જે આગેવાન આપણા માટે પાંચ પાંચ વર્ષથી સતત લડાઈ આપતા હોય અને આપણા લીધે જેલમાં જતા હોય આગેવાનો, તો એમના માટે આપણે એક દિવસ આંદો એમના માટે મામલતદાર સાહેબને આમ આમ આવેદનપત્ર દેવા માટે જરૂરથી પધારજો.
બોટાદની કડદા પ્રથા એ લગભગ આખા ગુજરાતને હચમચાવ્યું. પંચ્યાસી જેટલા ખેડૂતો ઉપર ભાજપની સરકારે ગુનો દાખલ કર્યો. અત્યારે પાસઠ જેટલા ખેડૂતો જેલમાં છે. આ ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ એકત્રીસ તારીખે બપોરે એક વાગે સુદામડા આવી રહ્યા છે. સુદામડામાં આ આખા વિસ્તારના ખેડૂતોની બહુ જ મોટી જાહેર સભા જેલમાં ગયેલા ખેડૂતોના સમર્થનમાં, એપીએમસીમાં થતા ખેડૂતોના શોષણની વિરુદ્ધ, કડદા પ્રથાની વિરુદ્ધ અને ભાજપના સરમુખત્યારશાહીની વિરુદ્ધ આ સભામાં નાદ ગાજશે. ગુજરાતભરના ખેડૂતો મોટી સંખ્યામાં સુદામડામાં એકત્રીસ ઓક્ટોબરના રોજ ઉમટી પડવાના છે અને આ જાહેર સભાની તૈયારીના ભાગરૂપે આજે ચોટીલા તાલુકામાં મિટિંગ થઈ છે, અત્યારે મૂળી તાલુકામાં મિટિંગ થઈ રહી છે. જુદી જુદી વિધાનસભાઓના જુદા જુદા તાલુકાઓમાં, મોટા ગામોમાં જાગૃતિની મિટિંગો થઈ રહી છે અને ભાજપના શાસનમાં ત્રીસ બત્રીસ વર્ષથી ખેડૂત અને ખેતી જે રીતે શોષાઈ રહ્યા છે, જે રીતે ગુલામ બનાવાઈ રહ્યા છે, ભાજપની આ ગુલામીમાંથી, ભાજપના જુલમમાંથી, વેપારીઓના કડદામાંથી ખેડૂતોને ઉગારવા માટેની આ જે લડાઈ છે એ લડાઈ નિરંતર ચાલુ રહેવાની છે. એનું બહુ મહત્વનું કદમ એકત્રીસ ઓક્ટોબર સરદાર પટેલ જયંતિના રોજ સુદામડા ગામે સાયલા તાલુકામાં જાહેર સભાથી થઈ રહ્યું છે. આ સભામાં આપ સૌને મોટી સંખ્યામાં જોડાવા અને ખેડૂતોની લડતને પોતાનું સમર્થન વ્યક્ત કરવા માટે આમંત્રણ છે.
એટલે આ આપણી મિલકત છે કે કોઈ કશું બગાડી શકે એમ નથી, અને આપણા હાથે શું થવાનું છે એ નિશ્ચિત. એટલે કોઈથી ક્યાંય બી મરવાનું, ફાટી પડવાની જરૂર નથી. મને અનેક વખત કીધું કે સાગરભાઈ.
હવે જે ખેડૂતોએ આ વાત કરી છે તેમને લઈ આપ કેટલા સહમત છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.